નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપણું હાર્દિક સ્વાગત છે. હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ પંડ્યા બ્રિજ પાસે આવી ગઈ છે અને અહીંયા કોર્પોરેશનના પાપે વધુ એક ભુવાના છે તે દર્શન અમે કરાવી રહ્યા છે. Vadodara શહેરમાં ઠેર ઠેર ખાડાઓ જોવા મળી રહ્યા છે, ત્યાં ક્યાં ઠેર ઠેર ભુવાઓ પણ જોવા મળી રહ્યા છે, જેને લઈને હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અત્યારે પંડ્યા બ્રિજ વિસ્તારમાં આવી પહોંચી છે. પંડ્યા બ્રિજની બાજુમાં મસ્ત મોટો અહીંયા વિશાળકાય ભૂવો છે તે અહીંયા પડ્યો છે. વાહન ચાલકો અહીંયાથી મોટી સંખ્યામાં અવર જવર કરી રહ્યા છે. અહીંયા ટ્રાફિક પોલીસ પણ તૈનાત છે, તેમના દ્વારા પણ અહીંયા બેરિકેડ કરી દેવામાં આવ્યું છે. તંત્રનું હજુ અહીંયા કોઈ આવ્યું નથી. અહીંયા જે ભુવાળું બેરિકેડ અહીંયા કરવામાં નથી આવ્યું. ટ્રાફિક પોલીસ દ્વારા અહીંયા બેરિકેડ કરી દેવામાં આવ્યું છે અને જે વાહન ચાલકો છે આ ભુવામાં ન ખાબકે તેવા પ્રયાસ છે તે અહીંયા કરી દેવામાં આવ્યા છે. બેરિકેડ લગાવી દેવામાં આવ્યું છે અને Vadodara શહેરમાં ઠેર ઠેર ભ્રષ્ટાચારના ભુવાઓ છે તે પોતાનું સ્વરૂપ છે તે Vadodara શહેરમાં બતાવતા રહ્યા છે અને બતાવતું આવ્યું પણ છે. હાલ જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો, પંડ્યા બ્રિજ પાસેના આ દ્રશ્ય છે તે જોઈ રહ્યા છો. અહીંયા મોટો વિશાળકાય ભૂવો છે તે પડ્યો છે, જેને લઈને વાહન ચાલકોને ઘણી તકલીફનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. હાલ જે આ પંડ્યા બ્રિજ એક એવો પોશ વિસ્તાર છે કે અહીંયાથી હજારો વાહનો છે તે અવર જવર કરતા હોય છે, ત્યારે આ Vadodara શહેરમાં મસ્ત મોટો જે પંડ્યા બ્રિજ પાસે જે ભૂવો પડ્યો છે તે વાહન ચાલકો માટે એક આફત સાબિત થઈ રહ્યો છે. Vadodara શહેરમાં ઠેર ઠેર ભૂવાઓ પડી રહ્યા છે. શું કહેશો, અત્યારે પંડ્યા બ્રિજમાં પણ છે?
તો અમારો રોજિંદો રસ્તો છે જવા આવવા માટેનો. આ તો નજર પડી એટલે અમને જાણ થઈ. પોલીસ, ટ્રાફિક પોલીસ બી હતી અહીંયા ને એમણે જોયું ને અહીંયા બેરિકેડ લગાવી છે, તમે જોઈ શકો છો.
અચ્છા, હા, કેટલો મોટો ભૂવો છે?
એ રીતે લગભગ વીસ પચીસ ફૂટ છે, લગભગ ઊંડો છે, ખાસો ઊંડો ભૂવો છે.
અચ્છા,
હા, કોઈ નથી આવ્યું, કોર્પોરેશનનું કોઈ નથી આવ્યું.
તંત્રનું કોઈ આવ્યું છે અહીંયા કે?
આ તો અમે લોકોએ બેરિકેડ લગાવી અને એ કર્યું છે પબ્લિક, કેમ કે અહીંયાથી બસની અવર જવર રહી છે, મોટા ભારદારી વાહનો જાય છે, લક્ઝરી બસો જાય છે, પ્લસ ટ્રકો જાય છે, બીજા રોજના રોજિંદા અવર જવર કરનારા લોકો જાય છે, નોકરિયાત લોકો જાય છે ત્યાંથી.
જી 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 જી, અચ્છા અચ્છા જી, ચોક્કસથી દર્શક મિત્રો, અહીંયા પંડ્યા બ્રિજ પાસે જે મસ્ત મોટો ભૂવો છે તે પડ્યો હતો અને હાલ જે આ દ્રશ્ય અહીંયા જોઈ શકો છો, દ્રશ્યમાં ચોખ્ખું જ સાહેબ દેખાય છે. જુઓ, રેતી દેખાય છે ખુલ્લી,
હા, રેતી દેખાય છે, જો રેતી ને માટી જ છે, માટીનું.
કામગીરી જોરદાર કરી હોય એ આખા દ્રશ્યો બતાવી રહ્યા છે.
હા હા હા,
પછી ભૂવા પડે જ ને.
ભૂવા ભૂવા પડે છે, ભૂવાની ખોટ જ નથી Vadodara માં.
અચ્છા, પણ આ મટીરિયલ જો કેવું આપ્યું?
મટીરિયલ એકદમ થર્ડ ક્લાસ મટીરિયલ વાપર્યું છે.
અચ્છા, ભૂવો પડ્યો ત્યારે તમે આવી ગયા હતા, બેરિકેડ કરી દીધું છે તમે?
હા, બેરિકેડ મૂકી દીધું.
અચ્છા, એટલે લોકોને સાવચેતી માટે એક તમે સારું કાર્ય કરી દીધું.
હા, બેરિકેડ મૂકી દીધો હતો.
અચ્છા, એટલે અહીંયાથી કોઈ ભારદારી વાહન પસાર થયું હતું કે ઓટોમેટિક ભૂવો?
ના, ઓટોમેટિક.
અચ્છા જી, ચોક્કસથી દર્શક મિત્રો, Vadodara શહેરમાં વરસાદ વરસે અને કોન્ટ્રાક્ટરોની જે નબળી કામગીરી હોય છે ને તે આખી ધોઈ કાઢે છે વરસાદ.
હા.
હાલ એ જ રીતના અહીંયા દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. પંડ્યા બ્રિજ પાસે એના જે આ દ્રશ્ય છે તે જોઈ રહ્યા છો અને અહીંયા મોટો વિશાળકાય જે ભૂવો છે તે પડ્યો છે.
જેને લઈને હાલ ટ્રાફિક પોલીસ દ્વારા પણ અહીંયા લોકોને સહયોગ કરવામાં આવે છે. ત્યારે અહીંયા જે ટ્રાફિક પોલીસને પણ વાહન ચાલકો છે તે સહયોગ કરે તેવી અમે અપીલ કરીએ છીએ, કેમ કે અહીંયા Vadodara શહેરમાં પંડ્યા બ્રિજ પાસે રોંગ સાઈડમાં ઘણા લોકો આવતા હોય છે, ક્યાંક ટ્રાફિક પોલીસનું પણ નથી સાંભળતા. તેઓનો એક જ પ્રયાસ છે કે આવા ભૂવામાં ન ખાબકે તેના માટે ટ્રાફિક પોલીસ છે તે વાહન ચાલકોને અપીલ કરી રહ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો છે તે ટ્રાફિક પોલીસનું માનવાના બદલે પોતાની મનમાની ચલાવે છે. ટ્રાફિક પોલીસનો ઉદ્દેશ એ જ હોય છે કે અહીંયા જે ભૂવો પડ્યો છે તેમાં કોઈ વાહન ચાલક ના ખાબકે તેના માટેના તેઓ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. હાલ જે રીતના અહીંયા કામગીરીની પણ આપણે વાત કરીએ તો અહીંયા આખી જે ભૂવાની આજુબાજુ જે પૂરણ કરવામાં આવ્યું છે તે પૂરણ જ આખી રેતી છે તે બહાર આવી રહી છે ને જેને લઈને અહીંયા મોટો વિશાળ ભૂવો છે તે પડ્યો છે. અંદર ઘણો વીસ ફૂટ જેટલો ઊંડો અહીંયા ખાડો પડી ગયો છે, જેને લઈને અહીંયાથી ભારદારી વાહનો જાય, આજુબાજુની જમીન દોષ થાય તેવી સ્થિતિ છે તે અહીંયા ઉદ્ભવી છે. હવે તંત્ર જાગે ને અહીંયા આવે ને આ ભૂવાનું સમારકામ કરાવે, જેથી આ ભૂવો મોટો થાય તે પહેલાં અહીંયા કામગીરી કરવામાં આવે. વાહન ચાલકો છે તેઓને અહીંયાથી જે પસાર થતા હોય તેઓને હાલાકી ના પડે તેવા પ્રયાસો કરવામાં આવે તો ઘણું સારું રહે. હજી પણ જે ભૂવો છે તે પોતાનું મોઢું છે તે હજુ ધીરે ધીરે મોટો કરી રહ્યું છે. હાલ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, હજી પણ જે ભૂવાનું જે ગોલ રાઉન્ડ છે એનું મોં છે તે હજુ મોટું કરી રહ્યું છે. હાલ જે રીતના અહીંયા પંડ્યા બ્રીજ પાસે ભૂવો પડ્યો છે, લોકો પણ આશ લગાવીને બેઠા છે કે તંત્ર અહીંયા પહોંચે ને ભૂવાનું સમારકામ કરાવે. કોર્પોરેશનના જે કોન્ટ્રાક્ટરો છે જે નબળી ગુણવત્તાવાળી જે કામગીરી કરતા હોય છે, એક વરસાદનું ઝાપટું આવે ને તેમની કામગીરી ધોઈ નાખે છે અને ઉત્તમ ઉદાહરણ અમે આપને બતાવી દીધું. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.